નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે કપાસની અંદર સારું ઉત્પાદન લેવું હોય તો આપણે પાયાના ખાતર તરીકે કયા ખાતરો આપી શકીએ, જેનાથી મિત્રો જે છે તે કપાસના પાકની અંદર સારું ઉત્પાદન મળે છે અને મિત્રો ઉત્પાદનમાં વધારો છે તે પણ જોવા મળતો હોય છે. તો મિત્રો, આપણે વાત કરીશું કે પાયાના ખાતર તરીકે આપણે કયું ખાતર છે તે કપાસની અંદર આપી શકાય. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો જે કપાસ જોવા મળી રહ્યો છે તેમાં મિત્રો પાયાના ખાતર તરીકે 20 20 13 આપેલું છે. તો મિત્રો, 20 20 13માં ત્રણ તત્વો આવે છે, જેમ કે એમોનિયમ, ફોસ્ફરસ અને સલ્ફર. તો મિત્રો, આ ત્રણ તત્વો છે તેમાં મિત્રો જે એમોનિયમ છે તે 20%, ફોસ્ફરસ 20% અને સલ્ફર છે તે મિત્રો તેમાં 13% હોય છે. તો તમે જોઈ શકો છો કે જે આ કપાસ વાવેલો છે તેમાં પણ 20 20 13 આપેલું છે. તો તેમાં તમે જોઈ શકો છો કે કપાસમાં સારા ઝીંડવા અને સારું ફાલફૂલ અને તે સિવાય પણ મિત્રો તમે જોઈ શકો છો કે કપાસ છે તે એકદમ લીલોછમ જોવા મળી રહ્યો છે. તેમાં મિત્રો બેથી ત્રણ વખત દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો કે ફાલફૂલ પણ વધારે જોવા મળી રહ્યું છે અને જે ખાતર છે તેના કારણથી પણ મિત્રો જે 20 20 13 આપેલું છે તેના કારણથી જે છોડ છે તે પણ મિત્રો વિકાસ સારો જોવા મળી રહ્યો છે. તે સિવાય આપણે વાવેતર કર્યા પછી પણ જે છે તે એકથી બે વખત યુરિયા ખાતરનો પણ આપેલું છે, એટલે કે યુરિયા પણ આ કપાસની અંદર બે વખત આપેલું છે. તે સિવાય વરસાદ સારો હોવાને કારણે તમે જોઈ શકો છો કે જે કપાસ છે તેમાં સારી એવી વૃદ્ધિ જોવા મળી રહી છે અને સારો કપાસ પણ જે છે તે જોવા મળી રહ્યો છે અને તેમાં ફાલફૂલ અને ઝીંડવાનું પ્રમાણ પણ વધારે જોવા મળી રહ્યું છે અને તેમાં કોઈ જાતની જીવાત કે ચૂસીઓ પણ આમાં જોવા નથી મળી રહ્યો, એટલે કે એકદમ સારું છે અને સારી ક્વોલિટી પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો.